Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના આઠ વાગ્યા છે અને ચા નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. ચા નાસ્તો આપણે રેડી થઈ ગયો છે અને અમે આપણો વ્લોગ વિડીયો ચાલુ છે. તો હવે ચા નાસ્તો કરી લઈએ અને જે દવા સવારની છે એ લઈ લઈએ અને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો દ્રષ્ટિ બહાર આવી ગઈ છે રમવા માટે અને ચમ બેસી ગઈ હતી? રોડ વચ્ચે હાલ બેસી ગઈ હતી અને હું આવ્યો એટલે ઊભી થઈ ગઈ. તો જોઈ હા
આઈસ્ક્રીમ લેવા જાય, આઈસ્ક્રીમ લેવા.
હેડ, હું આવું લેવા. હેડ
એ જય માતાજી,
ઉતવાડું ઉતવાડું હેડ ભાઈ, બબુલી આલું.
એ
ઉતવાડું બોલ. આમ તાચીન, આમ તાચીન હવે કે
જય માતાજી. ઓમ તાચીન ઓમ વાત કર.
બોલ, પૈસા આલું. છી મન મેં બોલા. જય માતાજી. તો સવારના વાગ્યા છે સાડા દસ અને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. તો હવે કરવાનું છે ડ્રેસિંગ. તો જો તૈયારી કરીને મેલી છે. આપણા અરુણભાઈ આવી ગયા છે.
હા, ડ્રેસિંગ ચાલુ છે.
આપણા હરેશભાઈએ કીધું તો એંશી ટકા મટ્યું,
હા, વીસ ટકા બાકી છે.
વીસ ટકામાં વધારે રમવાનું થાય એવું લાગે.
ના, મટી જશે.
એટલે પેલો બે દાડાથી દુખાવો વધી ગયો હતો ને, એટલે કીધું બતાવતા આવીએ.
એ સાહેબ જોડે વાત થઈ ગઈ?
એવું તે સાહેબ ચેક કર્યું હતું તે કે ખાલી પેલું પુરાય એમ એટલે ચોપડી ખેંચાય એટલે દુખાવો રહે, ગરમ પાણી બેસ્યો એટલે નહીં થાય ત્યાં.
ચોપડી ખેંચાય ખાલી. મટી જશે.
હા હા, તે આપણે એની પ્રોસેસ ચાલુ હોય. તો હવે ડ્રેસિંગ કરાવીએ પછી બ્લોગ કન્ટિન્યુ આગળ કરીએ, બરાબર? કારણ કે ડ્રેસિંગ તો હમણાં થોડો ટાઈમ કરાવવું પડશે, હાવ મટી ના જાય એટલા ઘડી. તો બપોરના વાગ્યા છે બાર. હું કહેતા જો કહેતા જો હોય. અરે હું કેમેરો કરું એટલે મોઢું હંતાડે, આમ બોલે ને આમ મોઢું હંતાડે. તો બપોરના બાર વાગ્યા છે ને હું જાઉં છું જોરબાપાના દુકાને છાશની ઠેલી લેવા માટે. તો જોરબાપો જો ઘણા દાડાથી વિડીયોમાં આવ્યા નતા, આજ આવી ગયા. જોરબાપા, હમણાંથી તમે વિડીયોમાં આવતા નહીં ચમ?
તમે ના આવો, તમે ચો આવો?
પણ અમે તો આવે એવા છીએ, કોઈક દાડવાળી હળવા હળવા હેડે આવીએ.
હા.
કોઈ બોલવું નહીં જ કહેવત બેવત.
હે
હા,
ના, કોઈ કેમ નહીં. શું લેવું?
અને જહાલ આવી છે દુકાને.
શું? કોઈ નહીં. એ તો
શું કે હે
ઈનો તારે શું પીવો છે? ચમ વાજી થઈ છે? બીજી લઈ જા ને.
એ સો એ એનો સોડા સમજાય. અરે એ છે ને જહાલ, એ પેલો એનો પીવાનો હોય ને એને સોડા સમજાય, પીવી હારી ગમે ચોહન. ઓય, પેટમાં દુખાય તને જહાલ? આમ તાકજે,
પેલ બતા લે.
મારથી બીવાય. આમ તો આમ તો નીકળી જઈ. હવે મને એક સાસની ઠેલી આલો બાવી વાળી. મારે તો ખાવાની નહીં, પણ આ ઘરના માટે લઈ લેવા આવ્યો હતો. અને એ હું સ્પેશિયલી આવ્યો કે જો બાપુ હમણાંથી વિડીયોમાં આવ્યો નહીં એટલે હું જાતે જાઉં, નકર આમ મારા આબુ ના પડે, બરાબર?
તો જો જોર બાપાનું ફ્રીજ, દૂધ, છાશ બધું મળશે ભાઈ. નીચે પાણી પીવું હોય તોય મળશે નહીં. જોર બાપા ઠંડુ પાણી મેલે છે. હા, અને બધાને પાવે હોય આવે એટલે બધાને ઠંડુ પાણી પાવે ગરમીનું, એટલું સારું કહેવાય. અને એટલું ભાઈ દેખાતા નહીં ઘેર, એ વનુ એકલો દેખાય, એ હાલ ભણીને આવ્યો હોય. આ બાદ મંગુ બાલ ઘરમાં ગયા. એ એ એ ઘરનો શું ઘરનો લે લે. કૂતરા મને અમે લુંગી પહેરેલી હતી, મને ભાડી હે ભૂલી ગયો તું. હવે યાદ આવ્યું, હવે યાદ આવ્યું. હા, હજુ આવ્યું. કેમ ભૂલી ગયો તો? હા, ક્યું ભૂલ ગયે ધ અમે? હા, માફી માગે, માફ કરી દે. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, કશો વાંધો નહીં, હેડો જો હો જો, ચાલો બાય. ભૂલ થઈ ગઈ હતી, માફી માગવા આવી તું. એમ બાપુ વાત કરી ગયા બરાબર. તો હવે જઈએ ઘરે અને જમી લઈએ. તો જોર બાપાની દુકાનેથી છાશની ઠેલી લઈને ઘેર આવી ગયો છું અને જમવાનું આપણે રેડી થઈ ગયું છે. તો પેલું બાદ પડ્યું હોય અને મારા જમવાનું હોય છે તો બટેકા અને ઘીઢોળીની સબ્જી છે અને બાજરીનો રોટલો. તો હવે જમી લઈએ અને જમીન પછી બપોરાના આપણે આરામ કરશું, કારણ કે ડૉક્ટરે આરામ કરવાનું કીધું બપોરાનું એટલે. અને બહાર વરસાદનું વાતાવરણ છે, થોડો થોડો ખાલી વરસાદ ચાલુ હોય, થોડા થોડા છોટા આવી જાય. તો હવે જમી લઈએ અને પછી બપોર પછી વ્લોગ કન્ટિન્યુ કરશું. તો હજના વાગ્યા છે ચાર અને ચાર વાગે વરસાદ ચાલુ થઈ ગયો છે. આખો દાડી અંધાર્યું હતું અને અત્યારે એમ કે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, છ સુધી આવી જાય એવું લાગે. જો હું બતાવું, જો હા ને, તો વરસાદ ચાલુ થઈ ગયો અને પેલો બાદ છોકરા નાવા જતા રહે. એ વનું દોડ્યો, એલું તો રમી જાય એકલો એકલો. આ બાદ સતીશ, ઈલુ, આ આલુ, ઈલુ, એ ઈલુ, ચમ બહાર નીકળ્યા? હા, તો હવે હા, ચમ હારા કોમે, હારા કોમે વરસાદ નિમાની નીકળ્યા હવે. હે ઈલુ આયો. ઓ ચો હા કેક તો હેડો હતી ચો હેડા લે ચો ચાણી હોવે ભેલો કહેતો હતો કે મેં સોમવારનું બુકિંગ કરાયું હોય.
મોજ પડી જાય ને, મજા આવી ગઈ.
એટલે એ જગ્યા ચો અહીં જોઈ નહીં હજુ.
ના ના,
બરાબર. ખીચા તું ગયો તો એ ખીચા
રીલ બનાવવા જતો આજે જો ગામનો.
તને આવો વરસાદ તને અંધારે તો
હવે બીજા આપડે આજે વિડીયો બનાવીને આવે છે ધાબા ઉપર ઠીક છે.
દેખાડજે.
બાકી વાતાવરણ મસ્ત, વાતાવરણ એક નંબર બોલું.
કુછ ભી દેખતા હી નહીં. હા, દેખાણું બરાબર.
મને ઝૂમ મને ઝૂમ ના કરાય, મને ઝૂમ કરો.
મારે લુંગી પહેરેલી છે, હાલત નાઇટી પહેરીને રીલ બનાવવા જવું બધા બપોર વરસાદની. બરાબર.
ચાલે.
તો ચલો આપણે હવે ત્યાં જઈએ ધાબા ઉપર રીલ બનાવવા માટે. વરસાદ આવ્યો એટલે વરસાદની વળી બનાવી દઈએ તો હમણાં હેડ્યું જાય. બરાબર. તો નીચેથી હવે ધાબા ઉપર આવી ગયો છું અને મસ્ત ઠંડુ વાતાવરણ કર્યું હોય. જો ખાલી ચકલી નાવા બેસી હતી અને આ બાજુ ખેતર હે. જો વરસાદ થોડો થોડો ચાલુ જ છે અને આજ થોડો વધારે આવશે એવું લાગે છે. અને અમારા ઘરના પાછળના ભાગે ખેતર આવેલા છે. આ બાજુ થોડા થોડા ઝાડ છે, બાકી જો આગળના ભાગે તો કોઈ ઝાડ નહીં. માતાજીનું મંદિર છે અને બધા ઘર છે. બરાબર. તો ઘણીવાર એક બે ચીલી એક બે ત્રણ ત્રણ રીલ બનાવી અને હવે પાછા નીચે જઈએ છીએ, કારણ કે પલળવાનું છે નહીં મારે એટલે. બરાબર. તો હદના વાગ્યા છે જો ચેટલા સાડા પાંચ થયા છે અને હવે બજારથી લાવ્યા છે ચીકુ. મેં મંગાવ્યો હતો કારણ કે મને ચીકુ સિવાય બીજું કંઈ ભાવતું છે નહીં. તો હવે ચીકુનો નાસ્તો કરી લઈએ, કારણ કે આખું રાતનું જમીએ પહેલાંની મારે દવા લેવાની હોય એટલે ચીકુ ખાઈને દવા લઈ લઈએ. બરાબર. અને પછી જમવાનું થાય એટલે જમીએ. અને બહાર તો હજુ સુધી વરસાદ ચાલુ છે, પણ બફારો વધારે. વરસાદ ચાલુ હોય તો એટલો બફારો હોય ને કે ભાઈ ઘરમાં બેઠા બેઠા ગરમી લાગે. તો રાતના વાગ્યા છે સાડા આઠ અને જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે, તો જમવાનું આવી ગયું છે. તો જો ગવારની સબ્જી છે અને રોટલી અને જી. બરાબર. તો હવે પહેલાં જમી લઈએ અને જમીન પછી શાંતિથી વ્લોગ એન્ડ કરીએ. તો રાતના વાગ્યા છે સાડા નવ અને જમીનમાં દવા લેવા આવી ગયો છું. તો હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે દવા લઈને ઊંઘી જાઉં. તો આજનો મારો વ્લોગ વિડીયો હું એટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.